રામ રામ સીતારામ બધાને. નળિયું હકલવાની હતી, અટાણે મેં હકલ લીધી. હવે આગળ થોડીક વાર પછી ઈંડાનું કામ ચાલુ કરવાનું હોય, ભેરા કરી. હમાસા બધા અહીંયા જોઈ આવી છે. ઈરાન વાળા મિસાઇલો ડ્રોનને છોડ્યા હતા આજે રાતે. જેણે જેણું ચાલુ થયું હવે એટલું હાલે જવાનું. હા, ઇઝરાયલ વાળા મારે નાખ્યા હતા ને ઓલા ઈરાન વાળાના ત્રણ ચારને મોટા હતા ને મિલિટરીના કોક, એને મારી નાખ્યા. આની બદલો લીધો ઈરાન વાળાએ. હા, હું છે ના કંઈ છે નહીં એવું. અમારે ઈરાન વાળા ન પૂગે, મારે પૂગે તો ગાજિયા વાળા પૂગવાય છે, પૂગે, બાકી ન કઈ આવે. વાહન છે, હા, કોઈની કઈ યાદ નથી. બાકી કઈ નક્કી નહીં મળે. પાછું એમાં કાર કીણો કાર વાળો ચડાઈ જાય. શિયાળી પર બધા દુશ્મન જ ભેરા થયા. કાર ક્રિકોરથી બમ આવે કઈ નક્કી જ નહીં મળે. ધ્યાન રાખીને રહેવાનું. એમાં તો એવું લાગે તો ઠાવકી જગ્યા ગોતા ને હતા ને બેસવાનું. એટલે આ બંકરું ને હે તો બંકર ટાણે પૂગીએ તો ભલે ને કા પૂરું. ફોનમાં આવે અલર્ટ આવે, રોકેટ આવવાનું હોય ને કે ફોનમાં આવે જાય, એ પછી એક મિનિટ કે દોઢ મિનિટમાં પૂગે. આપણે હવે કઈ સેટેરા કામ કરતા હોય તો બંકેરી પૂગવા માટે વાર લાગવાની જ છે. એક દોઢ મિનિટમાં ન પૂગીએ. આ બધું અટાણે ભગવાન ભરવા હે.
આમાં કઈ નક્કી ને તો બધા હવે ને ચાલુ કરે ધીરે ધીરે. ઈરાન વાળા બી ચાલુ કર્યું સારું ન કહેવાય. બ્રિટન વાળા જે બધા ઇઝરાયલમાં હતા ને એને બધા એની પાછું જવાનું કહી દીધું. આપણે ઇન્ડિયા વાળાને બધા એને આવવાનું ના પાડી દીધું કે ઇઝરાયલમાં જતા નહીં. બ્રિટન વાળા તો ચોખ્ખું કરી દીધું ઇઝરાયલમાં એ બધા ભાગ્યા પાછા. અટાણે ઇઝરાયલમાં ને ઈરાનમાં જવાની મનાઈ છે. હજે તો ચાલુ થયું ને આવું આગળ કામ થાય ખબર પડે. બસો મિસાઇલો ને ડ્રોન ને માર્યા. ઇઝરાયલ વાળા થોડા મુખ્ય. આજે રાચાથી બધા ફાઈટરો નીકળતા ના થઈ ઉપરથી આગળ બંધ થયા ને કટાણા અલગ ફાઈટરો નીકળ્યા આમથી. તારે જ ખબર પડે ગયા હતા કે આજ કંઈક પણ નવાજોની કરી. હું તો હૂતો હતો, જે થવાનું હોય થાય. બંકરમાં હતા અહીંયા તો આવ્યું અહીંયા તો પછી નહીં ઢેક્યું રહીએ. બંકરમાંથી ગાઢ નહીં મારી આવી મુખિયા ને એના કરતા નિરાંતે હૂતો હતો હું. હા તો કઈ ચાલુ જ રહેવાની હે. શિયાળી કર બેઠા એ વાત છે. હાલો તો થોડા ઘણું કામ આમાં હે કરે. ઈરાનનું ને ઇઝરાયલનું તો ડૂકવાનું જ નથી, તો ચાલુ જ રહેવાનું. હા, ઇઝરાયલમાં જે આપણા છોકરા હે બધા ધ્યાન રાખીને રહીજો.
જે હેઠિયા પાસે નોકરી કરતા હોય ને એને પૂછે લેવાનું કે બંકર કીકોર હે, કામ હે બધું સિક્યોરિટીનું. એમાં તેમાં થાય તો જવા થાય, નકર પછી ટાણે ગોતવા બેસીએ તો ન વારો આવે. તો બધા ધ્યાન રાખે ને જઈજો. આ ઇઝરાયલમાં હે ગામડા કરતા સિટીમાં વધારે હે. આ મોટી સિટી હોય ને એમાં વધારે નુકસાની કરે. તો ગામડામાં હે ને એટલે હજી બહુ વાંધો ના. આ ઇઝરાયલ કામ ઝીણકો કર્યો ને ગમે એ કાન શેડાથી મૂકે તો ગમે એ શેડે પુગાડે દે રોકે, કઈ નક્કી નહીં રે આમાં પછી. ને ઈરાન વાળા ત્યાં ખબર જ છે બધાયને કેવું ડેન્જર ઈરાન હે. એ ગાજા વાળાને જે ના ગાજા વાળાને જે બધું કર્યું તો એ ઈરાન થક જ થયો હતો. હાલો તો હું એવામાં હે ને કામ હે એ પતાવા, નકર મને કોઈ પગાર આપીએ નહીં. હાલો તો પછી મળીએ હવે.